નેવું શબ્દ ઝડપ. તમો આરોપી વિરુદ્ધ અધિક સત્ર ન્યાયાધીશ, સેશન્સ court, અમદાવાદ શહેર દ્વારા તહોમતનામું ફરમાવવામાં આવે છે કે આ કામે ફરિયાદી અનિલ પૂનમભાઈ પટેલ દ્વારા પોલીસ સ્ટેશનમાં પ્રથમ માહિતી જાહેર કરેલ છે. તે હકીકત એવી છે કે ફરિયાદી વિવેકાનંદનગર સેક્ટર ચાર ખાતે પરિવાર સાથે રહે છે અને જમીન લે વેચનો ધંધો કરે છે. તારીખ આઠ છ બે હજાર વીસના રોજ રાતના આશરે દસેક વાગ્યે તેમની પત્નીને પેટમાં દુખાવો થતો હોવાથી તેઓ પોતે તથા તેમની સામે રહેતા બ્રિજેશ પ્રવીણભાઈ પરમારની સાથે મેડિકલ સ્ટોરમાં દવા લેવા માટે ઘરે ઘરેથી ચાલતા નીકળેલા અને ચાલતા ચાલતા આશરે સવા દસ વાગ્યે કરિયાણાની દુકાન આગળ પહોંચ્યા હતા. તે વખતે તમો આરોપી પોતાની ગાડી પૂર ઝડપે ચલાવી લાવી ફરિયાદીની પાછળથી આવીને ટક્કર મારેલી, જેથી ફરિયાદી હવામાં ફંગોળાઈ જઈને રોડની સાઈડમાં નીચે પડેલા. તે વખતે પણ આરોપીએ ગાડી ચલાવી ફરીથી તેમના ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ કરેલો, પરંતુ ફરિયાદીની નજર પડતા તેઓ ખસીને સાઈડમાં જતા રહેલા. તે ઘટના દરમિયાન રોડ ઉપર પસાર થતા માણસો તથા આજુબાજુમાં આવેલા મકાનમાં રહેતા માણસો ત્યાં ભેગા થઈ ગયેલા. તેમણે ફોર વ્હીલ ગાડીને રોકવાનો પ્રયાસ કરેલ હતો. તે વખતે ફરિયાદીએ જોયું તો પાછળથી જે ગાડીએ ટક્કર મારેલી તે સફેદ કલરની હુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી હતી. તે ક્રેટા ગાડી આરોપી ચલાવતા હતા અને તેમની બાજુમાં એક માણસ બેઠેલ હતો. માણસો દ્વારા ગાડીને રોકવાનો પ્રયાસ કરેલ, પરંતુ આરોપીએ માણસોની ઉપર ગાડી લાવીને ખૂબ ઝડપથી ગાડી ચલાવી ભાગી ગયેલ. ફકરો. ફરિયાદી જ્યારે પોતાના ઘરેથી નીકળેલ તે વખતે આ ગાડી સામેથી આવતી જોવા મળેલ હતી. ગાડીના ચાલક આરોપીએ તરત જ ગાડી પાછી વાળીને ફરિયાદીને મારી નાખવાના ઈરાદે પૂર ઝડપે ચલાવી પાછળથી ટક્કર મારી જીવલેણ હુમલો કરેલ. આજથી આશરે એકાદ વર્ષ પહેલાં ફરિયાદીની સામે રહેતા બ્રિજેશ પ્રવીણભાઈ પરમારને આરોપીએ વ્યાજથી પૈસા આપેલા અને પાંચ ગણી પેનલ્ટી સાથે ઉઘરાણી કરતા હતા. તેથી ફરિયાદીએ આરોપીને કહેલું કે તારી મૂડી જે થતી હોય તે લઈ લે, વ્યાજ અગાઉ ચૂકવી દીધું છે તેમ કહેતા આરોપી સાથે ફરિયાદીને બોલાચાલી થયેલી. તેની અદાવત રાખીને ગાડી ચલાવી ફરિયાદીને પાછળથી ટક્કર મારીને જીવલેણ હુમલો કરી ફરિયાદીને ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને ગાડી લઈને ભાગી ગયેલ, જેથી આરોપીએ ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો સાત, બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ તથા એકસો ચૌદ મુજબના શિક્ષાપાત્ર ગુના આ અદાલતની હકુમતમાં આચરેલ છે. ઉપરોક્ત ગુના કરવા અંગે આરોપી સામે ઇન્સાફી કાર્યવાહી ચલાવવામાં આવશે. આ કામના આરોપી નંબર બે ફરાર છે અને ઘણા સમયથી વોરંટની બજવણી થતી નથી. આરોપી કેસની ટ્રાયલને લંબાવવાના ઈરાદે ભાગતા ફરતા હોય તેમને ભાગેડુ જાહેર કરવામાં આવે છે અને તેમની સામે crpc કલમ બસો નવ્વાણું અન્વયે પુરાવો નોંધવા હુકમ કરવામાં આવે છે.